टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
એ નથી એ નથી કરતા. એ સિસ્ટમ, આ સિસ્ટમ ડિફરન્ટ છે તમારે.
હા, ઓકે.
નમસ્કાર મિત્રો, રાજ્ય ચૂંટણી પંચ બધા મીડિયા મિત્રોની આ પ્રેસ બ્રીફિંગ માટે આવકાર કરીને જે ગ્રામ પંચાયતની ઇલેક્શન બાબતમાં મુખ્ય જાહેરાતો કરવાનું છે. શું માઇક ચાલુ નહીં?
સિસ્ટમ જ નથી શરૂ.
એ આખી બધા મિટિંગની માઇક સિસ્ટમ છે. આ આ સિસ્ટમ છે. ગયા વખતે પણ એવી રીતે કરે.
Okay, continue sir, please continue.
એ બધા તમારા બધા
પ્લીઝ કોઈ આકર્ષણ.
ઓકે.
ઓકે સર, શું શેડ્યુલ રહેશે અને ડિટેલ્સ?
પહેલાં હું ગ્રામ પંચાયતની શેડ્યુલ બાબત વાત કરીશું, પછી બાકી અ, અન્ય વ્યવસ્થા માટે વાત વાત કરીશું. આજે અમે જે જાહેરાત કરી રહ્યા છે, આઠ હજાર ત્રણસો છવ્વીસ જેટલા કુલ ગ્રામ પંચાયતની અ, સામાન્ય ચૂંટણી અને પેટા ચૂંટણી બંને ભેગા થઈને અમે કરી રહ્યા છે. એના બાબતમાં આજે અમે અનાઉન્સ કરી રહ્યા છીએ જે જાહેરનામા અ, બીજી જૂન એટલે સોમવારે બીજી જૂન બે હજાર પચીસ, ઉમેદવારી પત્ર ભરવાની છેલ્લી તારીખ સોમવારે નવ છ બે હજાર પચીસ, ઉમેદવારોની પત્રોની ચકાસણી તારીખ મંગળવારે દસ છ પચીસ ને ઉમેદવારી પરત ખેંચવાની છેલ્લી તારીખ બુધવાર અગિયાર છ પચીસ, મતદાનની તારીખ અને સમય અ, રવિવારે બાવીસ છ પચીસ સવારના સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી. પુનઃ મતદાન જરૂર હોય તો મંગળવારે એટલે ચોવીસ છ પચીસ. મતગણતરી તારીખ બુધવારે પચીસ છે પચીસ અને ચૂંટણી પ્રક્રિયા પૂરું થશે સત્તાવીસ છે પચીસ. અને બાબતમાં આજે આઠ હજાર ત્રણસો જેટલા ગ્રામ પંચાયતની પેટા ચૂંટણી બાબતમાં અમે બીજી તારીખે અ, મતદાર યાદીની ડ્રાફ્ટ પ્રસિદ્ધિ કરવામાં આવેલ હતી. એની આખરી પ્રસિદ્ધિ ગઈકાલે કરવામાં આવેલ છે. એટલે એ, ત્યાર પછી અમે જનરલી પ્રથા એવું છે, અ, મતદાર યાદીનું ફ્રીઝ કર્યા પછી ઇલેક્શન માટે અમે શેડ્યુલ નક્કી કરીને જાહેરાત કરવામાં આવે છે. તેમાં આજથી આજે આઠ હજાર ત્રણસો જેટલા ગ્રામ પંચાયતોમાં જ્યાં જ્યાં ચૂંટણી ચાલે છે ત્યાં આચારસંહિતા અમલમાં આવશે. આચારસંહિતા બાબતમાં બે હજાર એકવીસમાં વિગતવાર કોમ્પ્રિહેન્સિવ ઇન્સ્ટ્રક્શન આપેલા છે, એ અમલમાં આવશે. અને પછી ગ્રામ પંચાયતમાં ગ્રામ પંચાયત ઇલેક્શનમાં જે નોટિફિકેશન વગેરે કામગીરી પહેલેથી અહીંયાથી ડેલિગેટ કરવામાં આવેલ છે પ્રાંત અધિકારીનો, જે જિલ્લામાં જે વિવિધ પ્રાંતોમાં જે કામ કરતા પ્રાંત અધિકારી જે એસડીએમ કહેવાય એનું અમે ડેલિગેટ કરવામાં આવેલ છે. નોટિફિકેશન પ્રાંત અધિકારી તરફથી કરવામાં આવશે. અને જે બે ખાસ વસ્તુ છે એમાં બે ચાઇલ્ડ નોર્મ અને એક ટોયલેટની જરૂરિયાત, જાજરૂ જાજરૂની જરૂરિયાતવાળા એ ગેરલાયકની નિયમમાં રાખવામાં આવેલા કારણે એનું એફિડેવિટમાં જરૂર નથી. એટલા માટે ગ્રામ પંચાયતમાં એફિડેવિટમાં આ પાર્ટ નહીં આવે. ખાલી એક સેલ્ફ ડિક્લેરેશન, એકરાર પત્ર એક રજૂ કરવાનું હોય છે. એમાં અમુક વાર જિલ્લામાં થોડા રજૂઆત આવતા હોય છે, એફિડેવિટ તમારા માંગે છે, એવું નથી. એકરાર પત્ર સેલ્ફ ડિક્લેરેશન જ જરૂર છે ગ્રામ પંચાયત માટે. એના માટે લગભગ બે હજાર છમાં સરકારે એક નોટિફિકેશન બહાર પાડેલા છે. બાકી પંચાયત બાકી ઇલેક્શનમાં એફિડેવિટ જરૂર છે, આમાં એફિડેવિટ જરૂર નથી. અને જે ખર્ચની બાબત હોય તો ગ્રામ પંચાયતમાં જુદા જુદા વાર્ડની સંખ્યાના હિસાબે એ ખર્ચની જે એક્સપેન્ડિચર, ઇલેક્શન એક્સપેન્ડિચરની બાબતમાં નિયમો નક્કી કરેલા છે. એમાં બાર વાર્ડ સુધી ગ્રામ પંચાયત હોય તો એમાં સરપંચની ચૂંટણીમાં પંદર હજાર ખર્ચ કરી શકે. તેર વાર્ડથી બાવીસ વાર્ડ સુધી ત્રીસ હજાર, ત્રેવીસ વાર્ડ ઉપરથી પિસ્તાલીસ હજાર અને વાર્ડ સભ્યો માટે તો કોઈ ખર્ચની બાબતમાં કોઈ નથી, જોગવાઈ નથી. અને આ ચૂંટણીમાં એપિક કાર્ડ લઈને મતદારો ઓળખાણ આપવાનું હોય છે મતદાન મથકે. જેની પાસે એપિક કાર્ડ ના હોય, રાજ્ય ચૂંટણી પંચે ચૌદ જે ઓળખાણ પ્રસ્તાવિત કરવા માટે જે નક્કી કરેલા છે એ જે ચૌદ છે એ એમના તમને યાદી આપીશું. એ યાદી પ્રમાણે કોઈ પણ વસ્તુ, પાસપોર્ટ હોય, ડ્રાઇવિંગ લાયસન્સ હોય, આધાર કાર્ડ હોય, એ બધા લઈને ત્યાં તેમના મતદારોની ઓળખ પ્રસ્થાપિત કરી શકાય, એના ઉપરથી મતદાન કરી શકાય. ફોટો સાથેના પાસપોર્ટ, ફોટો સાથેના ડ્રાઇવિંગ લાયસન્સ, ફોટો સાથેના પેન કાર્ડ, રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર, જાહેર સંસ્થા દ્વારા આપવામાં આવેલા ફોટો સાથેના ઓળખ કાર્ડ, પબ્લિક સેક્ટર બેન્કો, પોસ્ટ ઓફિસ તરફથી આપવામાં આવતી ફોટો સાથેના પાસબુક, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, પછાત વર્ગના સક્ષમ અધિકારીનો ફોટો સાથેના પ્રમાણપત્ર, ફોટો સાથેના પેન્શન પ્રમાણપત્ર જેવા માજી સૈનિકોની pension book, pension payment order, માજી સૈનિકોની વિધવા આશ્રિતોના પ્રમાણપત્રો, મોટી ઉંમરના વ્યક્તિઓના પેન્શન માટે ઓર્ડર વગેરે.
અને કેન્દ્ર સરકાર અને સરકાર દ્વારા આપવામાં આવેલી સ્વતંત્ર સૈનિકના ફોટો સાથેના ઓળખ કાર્ડ, ફોટો સાથેના હથિયારોની લાઇસન્સની પુરાવા, સક્ષમ અધિકારી દ્વારા આપવામાં આવેલા વિકલાંગ ફોટો સાથેનું પ્રમાણપત્ર, રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર નરેગાની ફોટોવાળી પ્રમાણપત્ર, કર્મચારી રાજ્ય વીમા યોજના ઈએસઆઈના સાથે આપેલા ફોટો સાથેના કાર્ડ, નેશનલ પોપ્યુલેશન એના એનપીઆર સ્કીમ હેઠળ R G A Registrar General of India દ્વારા આપવામાં આવેલા સ્માર્ટ કાર્ડ, યુઆઈડીએઆઈ દ્વારા આપવામાં આવેલા આધાર કાર્ડ, એ બધા ડોક્યુમેન્ટ્સ એપિક કાર્ડ ના હોય એવા બાકી બધા મતદારો આ લઈને એનું મતદાન કરી શકે. અને આ ઇલેક્શન છે ગ્રામ પંચાયતનું ઇલેક્શન પાર્ટી બેસિસ નથી, નાન પાર્ટી બેસિસમાં થાય છે અને બેલેટ પેપરથી થાય છે. બેલેટ પેપર અને બેલેટ બોક્સીસ આ ખાસ છે. બાકી ચૂંટણીઓ અમે ઇલેક્ટ્રોનિક ઈવીએમથી કરવામાં આવે છે, પરંતુ ગ્રામ પંચાયતને અમે બેલેટ પેપરથી કરીએ છીએ.
સાહેબ, આમાં મધ્ય સત્ર સામાન્ય રૂટીન કેટલી પંચાયતો છે, વિભાજનથી નવી કેટલી પડી ને મધ્ય સત્ર કેટલા?
પેટા ચાર હજાર ચાર હજાર આઠસો અઠ્યાસી જેટલા.
ચાર હજાર અઠ્યાસી.
હા, એમાં સામાન્ય વિભાજન મધ્યસત્ર એટલે આમાં આખી હા
નહીં નહીં, એ તો ફિગર છે જ. એમાંથી સામાન્ય કેટલી, વિભાજનથી નવી અસ્તિત્વમાં આવી કેટલી, મધ્ય સત્ર કેટલા?
એ આપીશું, આપનું બ્રેકઅપ આપી દઈશું. અને પેટામાં ત્રણ હજાર છસો સાડત્રીસ પેટાનું આપનું જે વિભાજન સામાન્ય બ્રેકઅપ આપી દઈશું.
અને એક બીજું બ્રેકઅપ એ જોઈએ છે કે બાર વોર્ડથી વધુ હોય એવી પંચાયતો કેટલી છે, તેર વોર્ડથી વધારે હોય એક પંચાયત, બાર વોર્ડ સુધીની કેટલી, તેર વોર્ડથી વધુની કેટલી, ત્રેવીસ વોર્ડથી વધુની કેટલી?
હમ ઠીક છે, આપી દઈશું. ઓકે, અમે આપીશું,
હા, કોણ આપશે? કેટલા સમય? ઓકે, એટલે હા, અપાવડાવજો.
આપીશ આપીશ.
અને બીજું એક સેકન્ડ, હું મારું બતાવી દઉં.
હા હા પતા
બીજું એક, કેટલી બેઠકો છે આ અને કેટલા સરપંચોને ઇલેક્શન કરી રહ્યા છો આમાં?
હા, બેઠક બેઠક આપના આમ આપી દઈશું,
ટોટલ વોર્ડ વોર્ડ કેટલા છે અને સરપંચો કેટલા ઇલેક્ટેડ કરી રહ્યા છો તમે?
કાર્ડ આપી દઈશ હમણાં.
સર, બાવીસમી જૂન છે, ચોમાસાની શરૂઆત થઈ ચૂકી હશે.
એક મિનિટ, એ એ જવાબ આપી દેવા દે ને બધા.
આ વસ્તુને લઈ એણે કીધું આપી.
ટોટલ વોર્ડ વાળો આપી દેવા દે ને બેટા.
હા, પૂછ એને પછી આપીશ, કાંઈ વાંધો નથી, તમે પૂછી લો.
ના ના, બોલો ને, પણ પછી નહીં, અત્યારે જ બોલો ને. કેટલા વોર્ડ છે, કેટલા એન્ટ્રી છે આપણી, એ મહત્વની બાબત છે.
ટોટલ વોર્ડ કેટલા છે એ તો બોલવા દે તો સરપંચો કેટલા છે?
હા, એ આપી દઈશ આપી દઈશ.
શોધવાનો શું વાંધો છે? હજુ એક કલાક પછી વીસી તમારે.
એવું નથી, આંકડા છે બધા કાગળો. તમે આટલા બધા માઇકો મૂકી દીધા ને મારા જગ્યા.
આઠ હજાર ત્રણસો જેટલા મેં સરપંચની વાત કર્યો, એ પૈકી સરપંચની બેઠક છે પાંચ હજાર પંદર જેટલું થાય. એકાદ નંબર થોડા ફેરફાર થશે.
Okay, no issue, no issue. પાંચ હજાર પંદર સરપંચ છે.
પાંચ હજાર પાંચ હજાર એકસો પંદર જેટલા સરપંચનું છે. સરપંચમાં પછી એમાં
પાંચ હજાર પંદર કે પાંચ હજાર એકસો પંદર?
એકસો પંદર, એમાં પછી અમુક પેટા ચૂંટણી પણ આવી જશે.
ઓકે ઓકે, નો ઇશ્યુ. હા, બધી બધી. અને વોર્ડ કેટલા થાય છે?
સરપંચનો વોર્ડ લગભગ ચુમ્માલીસ હજાર આઠસો પચાસ, એમાં પણ થોડા નંબર
આઠસો પચાસ.
હા, એ તો બે પાંચમાં તો
રફલી. અને પછી મતદાન મથકોની સંખ્યા સોળ હજાર પાંચસો જેટલા,
હા, મતપેટીઓ બી કંઈ તો હોય.
મતપેટીએ ટ્વેન્ટી અઠ્યાવીસ હજાર ત્રણસો જેટલી.
ઓકે.
મતદારો
કુલ મતદારો? હા,
વોટર્સ
કુલ કુલ મતદારો કુલ મતદારો એક કરોડ ત્રીસ લાખ ઉપર જશે.
ઓકે.
એ પણ થોડા પછી અમે અમુક સમય પછી થોડા ત્રીસ એક કરોડ ત્રીસ લાખ ઉપર.
કેટલો કીધું સર, રિપીટ કરશો?
સોળ હજાર પાંચસો સોળ હજાર પાંચસો
અને બીજું સર, એફિડેવિટનું આપણે સેલ્ફ, ના ના, સેલ્ફ ડિક્લેરેશન લાવ્યા આપણે, તો આ ફર્સ્ટ ટાઈમ
આપણી બીટ નથી આમાં. એક એક ના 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 તો બે હજાર છમાં
મતપેટીઓ બે હજાર
બે હજાર છમાં.
જ્યારે એફિડેવિટનું સુધારો કાયદો આવે ને, તુરંત જ ત્યારે એ અમેન્ડમેન્ટ આવીને નોટિફિકેશન બહાર પડે સરકારે. બે હજાર છનું દસ દસ બે હજાર છ લગભગ નોટિફિકેશન છે, જૂનું છે, નાનું.
અને આમાંથી મહિલાઓ માટેની કેટલી રિઝર્વ છે સરપંચ?
ફિફ્ટી પર્સન્ટ જ છે ને બધાનું
ના, એવું છે ખરું?
ભાઈ, ફિફ્ટી પર્સન્ટ જ છે ને.
સર, આ ઉમેદવારોના ખર્ચની મર્યાદામાં કોઈ વધારો કર્યો છે સરપંચ?
ના ના, જે જે હમણાં બે પાંચો એ જ છે.
નહીં, એટલા માટે સાહેબ કે આપે ચૂંટણીના મતદાન વખત દીઠ ખર્ચમાં વધારો કર્યો પાંચ હજાર રૂપિયાનો, તો શું ઉમેદવારોને મોંઘવારી
તમારો પોતાનો એડમિનિસ્ટ્રેટિવ ખર્ચ,
ના ના,
નહીં નડે?
તમારો એડમિનિસ્ટ્રેટિવ ખર્ચમાં તમે ઇન્ક્રીઝમેન્ટ કર્યું છે, તો સર ઇલેક્ટેડ સરપંચ જ્યારે ચૂંટણી લડતો હોય તો એના ખર્ચમાં કેમ વધારો નથી કર્યો?
જે ચૂંટણી ખર્ચમાં મુખ્યત્વે સ્ટેશનરી અને પછી એમના જે કર્મચારીઓનું જે આપીએ છીએ ને પગાર, તે ડીએ ભથ્થું, ત્રણ દિવસનું કે બે દિવસનું ભથ્થું, જ્યારે એનું પગાર પંચ, છઠ્ઠા પગાર પંચ, સાતમા પગાર પંચ, જ્યારે પે રિવિઝન થાય ને, દાખલા તરીકે કોઈનો આજે બસો રૂપિયા આપીએ છીએ, પછી પગાર પંચ પ્રમાણે એનું બદલાઈ જાય ને,
સાહેબ, એ જ ઇલેક્શન્સ લડવાવાળા સરપંચના કોસ્ટિંગમાં પણ એ પ્રમાણે વધારો થાય ને સાહેબ?
એમાં પણ અમે સમયાંતરે કરીએ છીએ. યોગ્ય સમય એનો પણ વિચાર કરવામાં આવશે.
આ આ છેલ્લું ક્યારનું છે સાહેબ? આ છેલ્લું કઈ બે હજાર દસનું છે? પંદર હજારની મર્યાદા તો પંદરમાં વધારી છે.
ચેક કઈ વાંધો નહીં, આપની સૂચના બરાબર છે, વિચાર કરીશું, વાંધો નહીં.
સર, હવે મારો જે સવાલ હતો કે બાવીસમી જૂને મતદાન છે, ચોમાસાની ઋતુ શરૂ થઈ ચૂકી હશે, તો આ પ્રકારેની કોઈ બાબત ધ્યાનમાં રખાઈ હોય, આયોજન કરાયું હોય?
નેક્સ્ટ. જો આ આ ઇલેક્શન ઓલરેડી આપણું બધાનો ખ્યાલ છે, થોડા ડિલે થયેલા છે જુદા જુદા કારણથી. ઓકે, હવે જે ઝવેરી કમિશનના ભલામણો બધા લઈને ફેબ્રુઆરીમાં અમે નગરપાલિકાનું ઇલેક્શન કર્યો ત્યારે પંચાયતનો તૈયાર ન હતો. ત્યારે મને એક મિત્રે પૂછ્યું, હવે પંચાયતનું પણ આટલા બધા ખાલી છે, ચાર હજાર પાંચ હજાર, એમ કે ઇલેક્શન થતા નથી. ત્યારે જે રિઝર્વેશનનો મુદ્દો જો હતો ને સત્તાવીસ ટકાનો, એના અમલવારી હજુ ફાઇનલ થયો નથી જિલ્લા કક્ષાએ. ત્યાર પછી અમે આ પૂરું કરાવી દીધું ગયા મહિનામાં. ત્યાર પછી અમે આમાં શું છે, એક વખત રિઝર્વેશન પૂરું કરાવવું પડશે, ત્યાર પછી મતદાર યાદીનું ફ્રીઝ કરવું પડશે. મતદાર યાદી ફ્રીઝ કરવા માટે પણ સમય લાગે. અમારા મતદાર યાદી અમારા રૂલ પ્રમાણે ભારત ચૂંટણી પંચના જે મતદાર યાદી છે એનું લઈને બેઝ તરીકે અમારા કરવાનું હોય છે. અમુક અમુક રાજ્યોમાં છે પોતાની રીતે કરતા હોય છે, એના માટે પણ આમાં સમય લાગે. અને તમારે પ્રશ્ન છે જૂન આ જે વરસાદની, હવે આ બધું કર્યા પછી અમે આવે છે.
ત્યાં હું તમને
હવે પછી વરસાદની સિઝન પછી ત્રણ માસ પછી જૂનમાં જનરલી થર્ડ વીક પછી અહીંયા વરસાદ આવે છે મોટા પાયે. તો દક્ષિણ ગુજરાતમાં તો અમુક પાકેટમાં વરસાદ આવે છે, પણ એ ધ્યાનમાં રાખેલા છે. એવું અગાઉ પણ ભૂતકાળમાં વરસાદ સિઝનમાં કરેલા છે.
સાહેબ, સ્ટેટમાં ઈસીઆઈએ બે એસેમ્બલી ઉપર પોલ જાહેર કર્યા છે.
હમ
એ ઓગણત્રીસ ઓગણીસમી જૂનના રોજ પોલ થવાના.
હમ
એ બે કોન્સ્ટિટ્યુન્સી છે, એક કડી છે અને એક વિસાવદર છે. આ બંને વિધાનસભા ક્ષેત્રોમાં જે ગ્રામ પંચાયતની ચૂંટણી પેન્ડિંગ હતી ત્યાં ઇલેક્શન કરાવવાના છો, તો એમાં કોઈ વૈધાનિક પ્રોબ્લેમ?
હમ કરાય છે, કરવાનું છે.
કારણ કે તમે એક જ, નહીં નહીં, એક જ સેકન્ડ, કડી વિધાનસભા મતક્ષેત્રે અને વિસાવદર વિધાનસભા મતક્ષેત્રે એમાં એ જ વહીવટી તંત્ર કામ કરવાનું છે જે વહીવટી તંત્રે ઈસીઆઈ માટે કામ કર્યું.
અમારા તારીખો બધા જુદા છે.
એટલે ત્યાં
એમનું પૂરું થઈ ગયું.
અને એવી બે, આ બંને કોન્સ્ટિટ્યુન્સી હેઠળની, મારા ફિગર જોઈ દો સેપરેટલી, આ બંને કોન્સ્ટિટ્યુન્સી હેઠળની કેટલી ગ્રામ પંચાયતો છે કે જ્યાં તમે ઇલેક્શન કરાવવાના, એ આપજો તમે.
હા,
હા,
સાહેબ, એ કુલ બેઠકો અને આ ઝવેરી કમિશનના અમલ પછી અનામત બેઠકો એમાંથી કેટલી થાય એનું કુલ બેઠકો કેટલી,
એ બધા જિલ્લા કક્ષાએ માહિતી છે. અમે આપનું
ટોટલ કેટલી બેઠકોમાં?
નહીં, આપણી પાસે આવું ટોટલ
આ નહીં, અહીંયા
નહીં, સમય સમય લાગે થોડા, અત્યારે નહીં મળે, પછી
ખાલી થયું.
વિધાનસભા અને
પછી મળશે. પ્રશ્ન આમનો વિવેકભાઈનો પ્રશ્ન છે, વિસાવદર અને મહેસાણામાં કડી, કડી કડીમાં બે તાલુકામાં આજે વિસા કડીનું કોન્સ્ટિટ્યુન્સી આવે છે.
હા હા,
એમાં છે ને અમારી પાસે કડીને જોઠાના ટોટલ અમારા પેટા ચૂંટણી રેગ્યુલર ઇલેક્શન બધા ભેગા થઈને એકસો ત્રણ ગ્રામ પંચાયત છે.
યસ યસ, ઓકે.
એમાં કડીમાં ત્રાણું, જોઠાનામાં દસ, ટોટલ એકસો ત્રણ ગ્રામ પંચાયતમાં પેટા અને સામાન્ય ચૂંટણી ભેગા થઈને આવે છે.
વિસાવદરમાં?
વિસાવદરમાં ચાર તાલુકામાં આવે છે. વિસાવદરમાં તેત્રીસ, ભેસન વીસ, જુનાગઢ ઓગણીસ, બગસરા તીન, ટોટલ સેવન્ટી ફાઈવ જેટલા ગ્રામ પંચાયતી એમાં.
લાસ્ટ તાલુકો કયો છે?
વિસાવદર પછી કયો તાલુકો કીધો સાહેબ?
બગસરા ત્રણ
બગસરા.
બગસરા. બગસરા. વિસાવદર પછી ભેસણ.
ત્રણ ત્રણ ભેસાણ
ભેસાણ.
સમજી લો
બગસરામાં કેટલું છે? બગસરામાં ત્રણ.
ત્રણ.
પાર્ટી એ કોંગ્રેસ હોય કે બીજી કોઈ પણ પાર્ટી હોય, એનો દરેક ચૂંટણીની જેમ કરુણ રકાશ થશે અને ભારતીય જનતા પાર્ટીના વિચારોથી સમર્થિત એવા ઉમેદવારોનો ભવ્ય વિજય થશે.
ગ્રામ પંચાયતની ચૂંટણી આવી, એવામાં જોઈએ તો જે છેલ્લા ત્રીસ વર્ષથી સરકાર છે, તો કયા એવા કામો છે જે ખરેખર ગામડાના લોકો સુધી પહોંચ્યા છે ને તેનાથી લોકોને ફાયદા થયા છે ને એના લીધે જે વિચારધારા સાથે જોડાયેલો ઉમેદવાર આમાં ઉતરશે એને પણ ફાયદો થશે?
જો જે માળખાકીય સુવિધાઓ છે એ સુવિધાઓને ગામ સુધી લઈ જવા માટેનું કામ એ ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની સરકારે કર્યું છે. માન્ય મોદી સાહેબના નેતૃત્વમાં કેન્દ્ર સરકારની પણ અનેકવિધ ગામોને મજબૂત કરતી યોજનાઓ હોય, રાજ્ય સરકારની યોજનાઓ હોય, એ યોજનાઓને ધરાતલ પર ઉતારવા માટેનું કામ આ કેન્દ્ર અને રાજ્ય સરકારે કર્યું છે. ત્યારે ગામડાના જીવનમાં, ગામના લોકોના જીવનમાં જે પરિવર્તન આવ્યું છે એનો વ્યક્તિ પોતે જ સાક્ષી રહ્યો છે અને સાક્ષી ભાવના આધારે અમે કહીએ છીએ, અમારી વિચારધારાને આધારે કરીએ કહીએ છીએ, અમારા મજબૂત નેતૃત્વના આધારે કરીએ કહીએ છીએ અને જે પ્રમાણે અમારું પેજ સમિતિ સુધીનું સંગઠન છે એના આધારે અમે કહીએ છીએ કે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થવાનો છે અને કોંગ્રેસનો કરુણ રકાશ થશે, એનો સફાયો થઈ જશે.
કોંગ્રેસ તરફથી અનેક વખત જે આવે આરોપ લગાડવામાં આવે કે ભારતીય જનતા પાર્ટી જાણી જોઈને આ પ્રકારે જે ગ્રામ પંચાયતની ચૂંટણી છે તેને ટાળી રહી હતી.
ના, એમાં ટાળવાનો કોઈ વિષય જ નહોતો. જે રીતે ઓબીસી પંચની ભલામણોને સ્વીકાર કરવા માટેનું અને એનું ઇફેક્ટ આપવાની વાત હતી.